You કહી દે તો thank you.
Jay Dwarkadhish.
Hello મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, મહાદેવ હર. અને એ શિવાંશ અહીંયા તોફાન કરે છે, તમને બતાવું બધાને. અને કાલે શિવાંશ ગયો તો જાત્રાળુને મળવા દ્વારકા, હાલીને જતા હોય ને એને, તો એના મેં વિડીયો લીધા છે. આ મને પકડાવી દીધું છે, એટલે કે વાત કર તો વાત કરું છું, અને એને પકડવો પણ પડે છે સાથે સાથે. તો આપણે હાલો શિવાંશને મળીએ ને પછી કરીએ જાત્રાળુના વિડીયા એન્ડ. જો આવી ગયો શિવાંશ. જય દ્વારકાધીશ કેમ કરતા હતા? એને આવડી ગયું છે બધું. એને શું કરવું તારે? તો ચાલો, શિવાંશ તો રહેતો નહોતો, પણ હું અહીંયા કરું છું જાત્રાળુના વિડિયા એડ, જે પપ્પા ઉતારી આવ્યા હતા એ, પપ્પા ને મમ્મી ને શિવાંશ ગયા હતા ઈ. અને પછી આપણે આપણા દિવસને કરીએ કન્ટિન્યુ.
શિવાને ચક્કર મારવામાં વચ્ચે નંબર આવે?
આવે છે.
અહીં નંબર આવે છે એમ કહું છું.
હા.
છોકરાઓ રમે છે.
એમાં ના પડી જાય.
કાપી નાખ.
કેમ છે? જય દ્વારકાધીશ. રાધે રાધે બોલો બીટુ.
કાનુડો કાનુડો એ કાના ગોપી કાના.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. તમે ઓલી બાજુ આવી જાઓ ને ગાડીની આગળ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
રાધે રાધે.
જય દ્વારકાધીશ. હાથ ઊંચા કરાય બધે, આમ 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 ટાટા ટાટા કહેવાય એમ ટાટા.
આમ કરાય. મહાદેવ. જય દ્વારકાધીશ. કેમ કરાય? આમ કરાય. મહાદેવ મહાદેવ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ચાલો શિવા.
જય દ્વારકાધીશ. મહાદેવ કરજો.
અહીંયા બહારથી કરાવી લો કા.
હમ. વાહ.
તો અહીંયા ખંભાળિયામાં આવેલ ખોડિયાર મંદિર છે, ત્યાં પગપાળા જે જાત્રાળુ દ્વારકા જાય છે તેના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો આ છે એનું રસોડું.
મહાદેવ મહાદેવ.
હા, વેવાઈ જયા હતી.
તો શિવાંશ અહીંયા છે. શિવાંશ, હાય. જોયું? Hi, good morning. Good morning ક્યાં હોય? Good afternoon. અને શિવાંશ અત્યારે બપોરનું જમે છે અને તમે બધા વિડીયા જોયા, કેવા લાગ્યા એ કમેન્ટમાં કહેજો. અને મમ્મીને, મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શિવાંશને રોટલી ના દે ને પપ્પાને રોટલી દઈને વયા જાય ને તો શિવાંશને વાંધો આવે, બોલો. જો દીદી આઈ રહી.
બસ. બસ દાવાજી.
ના કે ના.
બસ કે બસ કે.
બસ કહી દે, બસ.
બસ.
અને અહીંયા પપ્પા જમે છે. જય શ્રી કૃષ્ણ. એ હા હા, કેમ કે પપ્પાને દીધી એટલે શિવાંશને દેવી પડે. દાળ ભાત ને રોટલી ખાય. શું ઠીક બા, દાળ ભાત ને બા કીએ, એમ કે ચમચીથી દે બા. મોઢું ક્યાં ગયું? બા. હવે આ બા એમ બોલતો જય દ્વારકાધીશ એમ બોલતો જય દ્વારકાધીશ. હા, ઈ દવા ઈ મમ્મા ઈ thank you કહી દે તો thank you. શિવાંશને thank you, જય દ્વારકાધીશ તો કાલથી આવડ્યું છે. માં ગયો ગયો તો ને પગપાળા જાતા હોય એને જોવા તો એ બધા એમ બોલતા હોય ને જય દ્વારકાધીશ, એ આને આવડી ગયું. જો જય દ્વારકાધીશ હાથ ઊંચા કરીને કરતા હોય ને એટલે જય દ્વારકાધીશ એમ. Thank you તો એમને એમ આવડી ગયું, ખબર નહીં 2-3 દી થયા thank you thank you કરે છે. Thank you કેવું બોલે? Thank you, bye. આમ બાજુ જોઈને bye bye, thank you thank you. ઘણીએ ઘણીએ ના બોલાવાનું હોય કા? હા, એ કે. તો અહીંયા શિવાંશ એમને એમ એકલો સુઈ ગયો આટા મારી મારી પપ્પા ભેગો. જોઈ લ્યો, નીંદર ચડી ગઈ.
અને મમ્મી અહીંયા જમે છે. જમવા મેં જમી લીધું છે. જમવામાં છે આજે રીંગણા બટેટાનું શાક, અરે ગુવાર બટેટાનું શાક, મારી બુદ્ધિ વહી ગઈ, દાળ અને મરચાંનો સંભારો ને ભાત અને છાશ ને રોટલી. અને હું અહીંયા વાસણ ચડાવું છું અને પ્લેટફોર્મ સાફ કરું છું. તો હાલો, શિવાંશને નવડાવો તો પણ કેન્સલ કરી નાખ્યું, કેમ કે હવે 4, 4:30 ઉઠશે ને ત્યારે. તો હવે આપણે આપણા વિડીયોનો અહીંયા એન્ડ કરીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી bye bye, take care and જય શ્રી કૃષ્ણ.